હકીકત એ છે કે Rajkot મહાનગરપાલિકામાં જીડીએસ દ્વારા સફાઈ કોન્ટ્રાક્ટર છે. આના બસો ચોરાણું થી ત્રણસો સફાઈ કામદારને ફાળવેલા છે અલગ અલગ વોર્ડમાં. આ સફાઈ કામદારો છે એને જનરલી પીએફ ના પૈસા એને નાખવાના હોય છે, ઈએસઆઈ ના પૈસા નાખવાના છે, બોનસ નાખવાના હોય છે, લઘુત્તમ વેતન મુજબ પગાર આપવાના હોય છે. આ જીડીએસ ના કોન્ટ્રાક્ટર છે એ આ બધા નીતિ નિયમને નેવે મૂકી અને રોકડમાં પગાર કરે છે, કવરમાં પગાર આપે છે. એ બાબતની અમે ફરિયાદ આવેલી એટલે અમે વોર્ડમાં તપાસ કરવા ગયા. એટલે વોર્ડમાં તપાસ કરવા ગયા ત્યારે બે અમને એવું હતું કે ત્રણ વર્ષ પહેલા જે કૌભાંડો બહાર પડ્યા, ત્રણ વર્ષ પહેલા જે અમે લોકોએ જે ભ્રષ્ટાચાર બહાર પડ્યા એના ઉપરથી હવે લોકો કદાચ આ લોકો વ્યવસ્થિત કરી નાખ્યું છે. ત્રણ વર્ષ પહેલા જે ફરિયાદ કરી એ જ વસ્તુ ત્રણ વર્ષ પછી પણ હાલતી હતી. રોકડમાં પગાર કરવો, પીએફ ના આપવા, ઈએસઆઈ ના આપવા, બોનસ ના આપવા અને મોટી જેમાં ગેરરીતિ ચાલે છે અત્યારે અમુક વોર્ડોમાં ડમી સફાઈ કામદારો રાખવા. અમારી જ્ઞાતિ સિવાય બીજા લોકોને હજાર રૂપિયામાં ડમી સફાઈ કામદારો રાખવાના અને ડમી સફાઈ કામદારોમાં હજાર રૂપિયાના હાજી હજાર રૂપિયા આપવાના હોય છે અને બે ટાઈમે ખાલી હાજી કરવાની હોય છે. દાખલા તરીકે કોઈ વોર્ડમાં સો માણસોનો કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટ થયો હોય તો કામ ખાલી સાઠ કે સિત્તેર લોકો કરતા હોય, બાકી જે કામદારો છે એને ડમીમાં રાખતા હોય છે.
ખાસ તો આજે જીડી અજમેરા છે, કેટલા સમયથી તે કાર્યરત છે? આરએમસીમાં કેટલા સમયથી તેનો કોન્ટ્રાક્ટ ચાલી રહ્યો છે?
જીડીએસ નો કોન્ટ્રાક્ટ ઘણા સમય જાય છે. એક બીજી તમને એક બીજી વાત મને એ પણ કહી દઉં, જનરલી દર વખતે જીડીએસ નો કોન્ટ્રાક્ટ કેમ મળી જાય છે? અમે આ રજૂઆત છે ત્રણ વર્ષ પહેલા કરી હતી, તેનો કોન્ટ્રાક્ટ હતો રિન્યુ કેમ થયો? જીડીએસ નો કોન્ટ્રાક્ટ મારા ખ્યાલથી લગભગ બે હજાર સત્તર અઢાર થી ચાલે છે. પણ અમે જયારે સફાઈ કામદારની ભરતીના અંતર્ગત આવી રીતે લડાઈ કરી ત્યારે ત્રણ વર્ષ પહેલા અમે રજૂઆત કરી હતી, આ બાબતે લેખિતમાં આપ્યું હતું અમે કે ભાઈ જીડીએસ ના છે રોકડમાં પગાર કરે છે, પીએફ નથી આપતો, બોનસ નથી આપતો, ઈએસઆઈ નથી આપતો. એના મતલબ એવું હતું કે આ રજૂઆત કરવા છતાં, એક યુનિયન છે એ રજૂઆત કરે છતાં આ બધા કૌભાંડો ચાલુ રાખ્યા છે. અને કૌભાંડોના અંતે ક્યાંક અમને એવું જાણવા મળ્યું કે આમાં ક્યાંક ને ક્યાંક અધિકારીઓ, અમુક એસઆઈઓ, અમુક એસએસઆઈઓ અને અમુક ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક જોડેલા છે આ મોટી કટકીમાં, એવું ક્યાંક સામે આવ્યું છે.
કોણ જોડાયેલું છે?
આમાં અધિકારીમાં ન્યાય પ્રણાલી વિજિલન્સ થોડાક શંકાના દાયરામાં છે, કારણ કે એની એની સહી થાય છે એમાં. એ મને જે બિલ બતાવ્યું એ બિલ મુજબ કોઈના નામ નથી એમાં, બરાબર. સફાઈ કામદાર જો ખાતામાં પગાર નાખતા હોય તો એ સફાઈ કામદાર જે કામ કરે છે એને રોકડમાં પગાર કેમ ચૂકવે છે? એક વાત પછી શંકામાં જાય છે. જો રોકડમાં પગાર ચૂકવતો હોય તો ઓન પેપર લોકો બિલ કેમ રજૂ કરે છે? જનરલી કોઈ મારા ખાતામાં કોઈ પગાર નાખે, પગાર મારો, તો એ પાસબુકમાં એન્ટ્રી આવતી હોય છે. તો પાસબુકમાં એન્ટ્રી આવતી હોય તો પૂરો પગાર નાખવો પડે. જો પૂરો પગાર ન નાખે તો મતલબ એવો થઈ ગયો કે એ લોકો છે કાંઈક ગેરરીતિ કરે છે તો છે ને રોકડમાં પગાર કરતા હોય.
કોઈ રાજકીય આગેવાનના નેજા હેઠળ
બની શકે, બની શકે, આમાં બની શકે. આમાં ઘણા બધા અમે જ્યારે જ્યારે વોર્ડમાં રેડ વાળા જઈએ છીએ આ બાબતની, તો ઘણી વાર એવું થતું હોય વોર્ડમાં અમુક રાજકીય વ્યક્તિઓ બેઠા હોય છે અને પોતાનો પોતાના રોગ જમવા માટે કે આ પક્ષમાંથી ઓલા પક્ષમાંથી એમ કરી પોતાના રોગ જોવા માટે ને કદાચ કટકીમાં સામેલ પણ હોય શકે.
જીડી અજમેરા જે છે એ ઉદિત અગ્રવાલ.
હા હા,
જ્યારે આવ્યા ત્યારે જ લઈને આવ્યા તો એ પ્રકારની પણ વાત ચર્ચા ચાલુ છે. હકીકત શું છે?
હકીકત એ છે.
કમિશનર
હા, કમિશનની
ઉદિત અગ્રવાલ જ્યારે આવ્યા ત્યાર પછી જીડી અજમેરાનું
કામગીરી તમને કોણ હાવ બોગસ કામગીરી. આ લોકો અમને એવું આમાં લખીને દઈ છે કે લઘુત્તમ વેતન મુજબ ચૂકવણી થાય છે, પીએફ આપી છે અમે, ઈએસઆઈ આપી છે, બોનસ આપી છે, આ બધું અમે આપી છે, ઓન પેપર બધું આપે છે. એટલે તમે કામદારને પૂછી લો, તમારી સાથે બધા મીડિયા મિત્રો આવો અને તમને હું પુરાવો પણ આપીશ કે કઈ રીતે રોકડમાં પગાર કરે છે. અમે લાઈવ લોકોને, એના માણસોને, એના સુપરવિઝનને રોકડમાં પગાર દેતા અમે પકડ્યા જેવા અમારી પાસે વિડીયો છે.
કેટલાક કેટલાક જે કામદારો છે તે પોતાની ફરજ નથી બજાવતા, બીજી જગ્યાએ નોકરી કરવા જાય છે. કઈ પ્રકારનું આખું હોય છે આખું ષડયંત્ર?
સફાઈ કામદાર જે કોન્ટ્રાક્ટમાં કામ કરે છે, આજે Rajkot નો જે સ્વચ્છતામાં નંબર આવે છે, હું મોટો છે એ કદાચ કોન્ટ્રાક્ટ વાળા માણસને દઈ શકું, કારણ કે એને ઘર ચલાવવાનું હોય છે, સાત થી અગિયારના સફાઈ કામગીરી કરવાની હોય છે, એમાં ઘર ચલાવવાનું હોય છે ઓછા પગારમાં. બીજું, કદાચ કોઈ સફાઈ કામદારો કરતા હોય તો મેં સ્પષ્ટ સૂચના આપી દીધી છે કે તમારો પગાર જેમાં વધારી છે, તમને લઘુત્તમ વેતન જે આપે છે ચાર કલાકનો આપે છે, એટલે સાત થી અગિયાર સુધી તમારે ક્યાંય કોઈ જાતના પ્રાઇવેટ કામ નથી કરવાના કે તમારે બીજા કોઈ કામ નથી કરવાના. સફાઈ મતલબ Rajkot મહાનગરપાલિકામાં સફાઈ કામગીરી કરવાની છે.
પારસભાઈ, ટાઈમ હું
પેલી કાયમી સફાઈ કામદારો આખા દિવસમાં જતા હોય છે અને જે કોન્ટ્રાક્ટર સફાઈ કામદાર હોય ચાર કલાકની કામગીરી હોય છે, પોણા સાત થી લઈ સાડા છ થી લઈને અગિયાર વાગ્યા સુધી કામગીરીની હોય છે.
મોટા ભાગે સફાઈ કામદારો છે દસ વાગે હંકેલો કરી નાખે છે.
હા, જનરલીમાં એવું હોય છે, જનરલીમાં એવું હોય છે કે જે કોન્ટ્રાક્ટર સફાઈ કામદારો એ શું કરે છે, વહેલા જઈ અને લતો વાળી નાખે છે, કેમ કે આને બે બે જણા વાળતા હોય છે. ક્યારેક ક્યારેક તો અમારે એક આગેવાન છે, ચેતનાબેન જુલાસમા છે, એ લોકો ચાર જણા વાળે છે, પગાર એક જ મળે છે પણ એના મદદના સ્વરૂપે ચાર જણા વાળે છે,
એ પણ એ તો પણ એ તો નિયમોનો ભંગ કર્યો કહેવાય ને. એક વ્યક્તિને બદલે ચાર જગ્યાએ ચાર ચાર લોકો.
એક જ મળે છે, પગાર એક જ મળે છે.
એમ નથી કહેતો, કહેવાનો મતલબ કે તમને નોકરી રાખ્યા હોય તો તમારે જવું જોઈએ, બીજા ત્રણ લોકો શું કામ જાય છે?
હા
તો જાતે કરીને જાય છે તો પછી નિયમોનો ભંગ તો.
ભાઈ, નહીં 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 સર, હું એ બાબતની ગેરંટી લઉં છું કે કોન્ટ્રાક્ટર સફાઈ કામદારો કદાચ કોઈ ભંગ કરતા હોય, કદાચ ક્યાંક એવું બનતું હોય છે, તો તમારી સાથે આવે એની હાલત તમને દેખાડું કે એ કેવી પરિસ્થિતિમાં કામ કરતા હોય. અને જે ચાર જણા મેં વાત કરી એ એવું હોય છે કે એની આજુબાજુમાં એ જે બીજા ત્રણ જણા સફાઈ કામદાર છે, ત્રણ જણા પરિવાર લોકો હોય, ક્યાંક પ્રાઇવેટ કામ હોય, કોકના વાસણ ધોતા હોય, કોકનું ઘર સાફ કરતા હોય, કોકના સંડાસ બાથરૂમ સાફ કરતા હોય, એ અનુસંધાનમાં કરતા આવતા હોય છે.
ઓકે.